ઓકે છે.
હા.
એટલે હું દેડકા કો કૂદકા મારો તમે તો.
લે ભાઈ, પેલા પેલાનું યાદ આવી ગયું યાર. હવે રમતા પેલા.
એટલે તમે આમાં થોડે ના આવો, પૂછ ખાલી આ કાળી પૂછ, કાળી પૂછ તું.
અલ્યા ઢોલઈ, કદી મારી મોર તો તમે કદી પહોંચી જ નહીં શક્યા.
એટલે હું એક ડોગ ડોગ ફોન એક એક ડોગ મારી બાર ગાઉની હોતી.
અલ્યા હા હા, કાળે જોજે, આ કાળે ચી વાત કરી છે જોજો.
શું વાત છો તમે?
તમે બે હા અમારા હા અમારા મુએ કો કમ નતો કૂદવામાં મુએ આ મોટા મોટા ટેકરા એમ ઠેકી જતો. હું વાત કરો?
અલ્યા કાળે, આ તો પેલા દડા જેવા લાગતા હતા.
હા હા, પેલો ગેડો હે ને ઓમ હેરતા તમે તો.
તાણી
હવે તો ઉતરી થોડું શરીર જો.
શું વાયરો ઉતર્યો, ડેફલું તો બહાર દેખાય.
તાણી
અરે ઝપો છે એટલે
શું ચાપો છે?
અને હેડ એટલે આમ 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 ડોલતું હોય છે તમારે તો.
હોય એનો ડોલે ના હોય ડોલે, અમારે તો સર ડોલે.
હા,
અલ્યા દમ હોય તો અભી હાલ આવી જાઓ હડો.
કાળુજી, આપણે કેવા રમતા પેલા?
એટલે હા અમારે તમે તમે તો રમતા હતા.
લા તું તો બળદ થઈ ગયા, તું તો હાલ દેડકા તો પડી તું ભોય.
આ તો ઇજ્જત ઉપર આવી ગઈ,
વાત કરી
તો
ઇજ્જત ઉપર.
કાળુજી કાળુજી કાળુજી
આવી જો હેડો રમવા. કાળુજી હેડો, આપણે ફોકો ઉતારી દઈએ હેડો.
ફોકો ઉતાર દે.
પોકો ઉતારો એટલે કે જીવતું કામકાજ નહીં પાછું.
રમ રમવું જ છે, આજ તો રમવું જ છે હેડો.
શું રમવું છે?
તો હેડો, જૂની યાદો રમી નાખી.
એ આવું
હેડો
તો જો શું રમવાનું આપણે ઈ?
કૂદવાનું
કૂદવાનું લોબી કૂદ, પાછી કૂદ હજુ જોઈ યાદ નહીં. આ એક લીટી ઓમ ને એક લીટી ઓમ ને પછી કૂદવાનું, લોબી કૂદ એને કેવરાય.
મેં કીધું તું ને, બાર ગૌ બાર ગૌ.
વતાડો વતાડો, તાકાત છે તમારા, વતાડો.
હા તે વતાવો મેદાનમાં હડો.
હેડજો હેડજો
મેદાનમાં છો લે
હેડો.
તારી ભાઈ
આઈ જા લોબી કૂદ.
દેડકા કો કૂદ, દેડકા કૂદ.
ખેડો ખેડો કોમ.
એટલે એ લેબુજી ઉભા રહો કી.
શું છે?
એટલે પણ તમે આ કૂદવાનું કઈ ના કર્યું, એમાં આપણો ફાયદો કો કોક શરત બરત નાખો.
હા, તમે તો ઢોલાજી ફાયદા સિવાય તો કોઈ કોમ જ કરવા માંગતા નહીં, બોલો.
ઓ તો એનો તો ટોટિયા ના તોડવાના હોય તાન.
કેટલું ખાવું છે, કેટલું ખાવું છે આમ બધું લઈ.
ખાવ નહીં કે તો શરતની વાત છે, કોઈ ફાયદો થાવ જોવે.
કેટલું ભેગું કરવું હોય, કેટલું ભેગું કરવું હોય?
એટલે ભેગું નહીં કરવું લ્યા બોઘડ,
એટલે કાળુજી કરજો તંગ.
યો શું શરત રાખવી કો હેડો. તમે કોઈ રાખ, તમે કોઈ રાખીએ બોલો.
ગમે તે નાખો.
હું શું કહું છું, આપણા ભાઈ છે કાળુજી આઈડિયા ખેડો, જે ના કૂદી કે
કોર તમે કહો કહો
હા
એ ડાન્સ કરે,
બરોબર
પણ એક શરત ઉપર ડાન્સ કરે પણ એ લુખો લુખો છો ને કરે, કોઈ ગાય તો કરે કે?
જે હારે ડાન્સ કરે, જે જીતે એ ગીત ગાય.
હા તો એ
બરોબર બરોબર.
હે, સાચું ખોટું
ફરક ચડે કેમ?
આ તો પેલા જીવ તું સલીમ ખાન એના કરી ડાન્સ કરે
એ તો એવું છે તાણ.
હા
એવું જ ના.
હા,
આ તો એમ રાખો છો ના પાડી આપણે.
હેડો કાળુજી
હાલો
હાલો દેડકા તું તો જો વરા તારો જ નંબર હશે.
હેડો.
એ આટલા આટલે લે, આટલા આટલે આટલે.
એ
આટલે
આ શું છે?
એ આટલા વાર શું શું હારી?
આ ભાઈ ભાઈ ની આયનું ફૂંકજી.
એટલે વય તો નહીં આવી, આપણો હોય રમવાનું હોય યાર.
અલા એ તો ખબર છે, પણ હાલ ચમ તું ખોટા ખોટા હોય વદરા વેલા કરી.
અલે આ
એટલે પણ આપણે રમવા એટલે આ જો મસ્ત જગ્યા હો.
હા, ચિંતા ના કર, તને રમાવા, તને અનારકલી બનાવવા, તને જ. અને એ બધા બનશે સલીમ બાદશાહ અકબર.
હા
અને અનારકલી આ બનશે એમ?
તૈયાર જ બનાવો, બીજા કેમ બનાવો?
અરે ના શોભતું હશે હારી અનારકલી હારી.
અલ્યા સોપ છે, તું આનું થોબડું જો કમસે આગલા ખરી જ જેવું લાગે છે યાર.
અલ્યા ઘો જેવું છે ઘો.
એટલે આ તમારા ત્રણ જણા થોબડું હેડો ને, તમારે તમારે ટાંક્યા વગર જીતીને બતાવો હળો ખાલી.
હું થોબડું થોબડું આ તો હારો જ કોણ ના પાડે હે?
તો હેડો તાની લો આ ચંપલ મેલો હેડો.
હો ભળો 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 ભળો.
હા
અરે ચપ્પલ મેલવાનો યાર, પાટો નહીં દોરવાનો.
તો
પાટો દેખા નહીં કાળુજી પાછો.
હા ચપ્પલ મેલવા હતા.
હા એટલે જ લો ચંપલ
ચંપલ મેલો હવ, ચંપલ મેલો હવ.
માર તો
એ હતા
મેલો. હા
બૂઠું હું આગા મેલો,
બના વચ્ચે વચ અનાર કરીને ચંપલ પહેરી જશે
તો અનારકલી વચ્ચે જોવે, કોરે ના જોવે.
આગો મેલો થોડો તે હું હતો.
એવું.
હા ચાલશી
હા
રાજી તમારું
કાળુજી, તમારે નહીં મેલો ચાલશી.
આમાં ચાલશે હવે તો ચો મેલશું હોય છે.
કોણ
અને હું શું કહું છું, જે આગળ કૂદીને પડે એ જીત્યો, જે પાછળ ઊભું છે હાર્યો.
હે હે જીતો હારે
પેલા અનારકલી કૂદશે કે બાદશાહ સલીમ અકબર કૂદશે?
એટલે બાદશાહ તું જીતી પૂછ.
બાદશાહ સલીમ અકબર કીધું છે. હું પેલા બાદશાહ ના કૂદે, તને એના કેવા
બાદશાહ કૂદે.
તું ધ્યાન રાખ લે.
આ કાળુજી,
આવો આવો
કાળુજી તો
પટી ગયા.
આ પગ પડે પહેલો.
હા રે એટલે પેલો પગ તમારો બરાબર.
ઓહો હો,
આગા બેહો ઘણું કુદી આવો ત્રણ ફૂટ તો કુદે આવો રા.
એ પાટો જોડેલો છે.
આવો આવો ઢોલાજી આવો. વાહ તારી ઢોલાજી મારા
ઓહો ઓહો આગળ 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 આગળ. એ આ તમે આયા
લેબુજી તમારો નંબર આવ્યો.
ઘણા આગા છો તમે, બે ફૂટ આગા છો. આવો રા આવો.
તમે તો ફોકા હું તાકી.
આહા ભાઈ ભાઈ તમે આ વાયનાથી એક ફૂટ આગા. અલ્યા ભરમ આવું
ફરા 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 લે લે પડશે.
લાગે છે કેશાજીને અનારકલી બનવું પડશે હો.
ઓવે ઓવે
આવું
આવો આવો. એટલે કાળુજી તમે હલવાઈ ગયા.
યા જ્યાં પોણી પોણી
જે જે
ઘણા આગા અમે તો
આટલે આટલે
નાસું પડશે.
હો નાખવું પડે.
ચાલશે નહીં
ના કાળુજી, શરત તે શરત,
શું ચાલે?
આવું.
એ તો વ્યવહાર છે.
લેખમાં કોઈ મેઘ ના વાગે ને સલતમાં કોઈ ફેર ના પડે.
આ તો થોડો ઢહો વધારે પડે કરો પેલીમાં કા પચી ગયો.
તો પણ કાળો તળાવ તો આવે પણ ના કરે તો આ રમત કોકના તોટિયા ભાઈને ખબર પડે તને.
આ ચાલુ કરો તાન,
કીધું તો અમે પહેલથી.
ચાલુ કરો હેડે તાન, હું નાચું.
તો ઢોલે શું ગીત ગા
હા અસલ ગો એટલે ઓય ગાવ કે અસલ આમ સ્ટેજ પર જાવું છે?
હોય જ ને.
ચાલુ કરો, ચાલશે.
હોય જ ગાવું પડે.
શું કહા લેબુજી?
ગા, તમે જે ગાવું હે.
તમે અવાજ હારો, તમે કહો તાન.
હાલો હાલો, અમે ઉછાળ કે અપને સલીમ કી ગલી અનારકલી ડિસ્કો ચલે.
ચલી રે ચલી
લડો ઢોલાજી, તમે બે કડીઓ ગઈ નાખો.
એ બાકી વળી તો તારી કેર વળી જાય, તે નમે તો તારી ડોક બાજી જાય. પણ ભાઈ તમારી ડોક વાત પાડી દીધો તમે તો.
તાણે
હે
ઓકે છે કોક લલકાર હો લગી.
એ હું નથી બંગલા વાળો, હું નથી રૂપિયા વાળો રે, ગોરી તાર પ્રેમ દીવાનો રે, ગોરી તાર પ્રેમ દીવાનો રે.
વાહ વાહ
એ હું નથી રૂપિયા વાળો, હું નથી બંગલા વાળો રે.
એ હે
વાહ કેસે વાહ, તમારો બંગલો તમારો રૂપિયો.
બસ કે સાહેબ, બસ થકવાર શકશો
વાહ વાહ.
વાહ શાબાશ શાબાશ.
ખરેખર. આ ત્રણે ત્રણ તો
હું શું કઉ છું હવે
હા
ગઈ ગઈ તો ભૂખા કાઢી નાખ્યા છે.
કાળુજી, એ કાળુજી, હવે તમે બેસી જો.
ઓ
હવે અમાર ત્રણનો વારો છે. કેટલાનો? અમાર હા, અમાર ત્રણમાંથી કોણ હવે છેલ્લો રહેશે એ જોવાનું.
ત્રણ. હા, જો હેડો.
હવે બે ના જે હારશે બે જણા નાચવાનું છે, ડાન્સ કરવાનું છે.
સરસ. હા હા, એ તો કાયદેસર.
હા,
હા, વારા પછી વારો.
બે જણા છે ને
જો
એટલે
જે આરે એકલો એકલો નહીં જશે.
એક જ નાચ છે, પણ બે પછી વીરે બે જાય, અમે બે જણા પછી જીતે એનો વરઘોડો.
હા અને જે જીતે ઈ. હા હા વાંધો નહીં, વળઘોડો તો મારો જ નીકળશે.
મારો ના કરશે.
તો કે હું કોઈ
જોઈએ જોઈએ કુનો નેહરા ઉભા રહો, ઉભા જોઈએ કુનો નેહરા. તમે પેલા જો તો કરતો.
અલ્યા તારો તો દેડકા પર કરવાનો હે. હવે લેબુજી
જો હું જીતી ના આવતા હોઉં ને તો થઈ રહ્યો.
હા હાલો બતાવજો.
હા હા, એ તો જોઈએ.
હા લેબુજી તમે હેરો
તમે અનારકલી છો, મને ખબર છે.
અનારકલી ચાલુ કરો તમારી થી ચાલો.
ચલો તૈયાર, બોલો. એક બે ત્રણ, આવો. ઓહો, કે છે કે છે ઘણા મારે પડ્યા. આવો
લેબુજી
બીજે કરતા બહુ લોબી છલાંગ મારી મારી પડી છે. થોડો બસ બસ બસ, એના એના દાદા ખેના દાદા. આવરા આવરા. હા, શું વાત છે, પોચે પોચા ઘણા હો તમે.
કીધું તો વાહ તો તો અખબારમાં જ નીકળે.
જબર જબર. હા, ગાવો પેલા આવી. અરે આગળ પેલા લેબઈ આવી, લેબઈ આવી.
એ
વાહ લેબુજી વાહ, લીટી દોરવાની તો જરૂર જ નહીં. કે છે આર્યા?
મેં કીધું
કે છે અરે
હા,
કીધે કીધું તું
કે છે નાચો નાચો.
એટલે અમને તો ખબર હતી ઓ એના કોમ છે ઘોનો સોબળા ઘોડો થવાની.
ગોણો કઈ નાખો,
એ
ગાયન ગો,
ગોણો કો કે ગોણો.
ઘાસા ઘાસા હજી નક્કી નક્કી કરવા દે.
ગાવાનું ચાલુ રાખો.
બાબુજી ચાલો કરો ગોણું હળો, તમારા દિલને ધાધક થાય એવું.
હા હડો તાર નાચો હડો.
લો ચાલુ કરો તારી.
એ ચંપા પોખડીએ રાજ હિલોડા બોધીએ એ એ હવળ સવળ સુંદડી હો લાવશું હો રાજ અજવાળી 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 રાતે સોડી રાતે રમાડું તને લે ફદરડ ફૂદડી લે ફદરડ ફૂદડી લે ફદરડ ફૂદડી.
એ હે,
એ ધીરાજી હવે તમે કઈ નાખો.
હો કયું ગૌ?
હા
તમે હા અમારા મુક ગઈ નાખો.
હા તમે ગોતા.
કેશાજી તૈયાર છો? કેશાઈ ચીકની કમરિયા તેરી હાય
હા ચાલુ કરો,
હાય હાય હાય
હાય હાય, તીરસી નજરિયા તેરી હાય હાય હાય.
હાય હાય હાય. એ માં જો આ ચીકની કમર ભોય પડી.
લો અને કે સમૂહ અનારકલી.
અનારકલી ડિસ્કો ચલી.
ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો તમે.
अरे चांद वाला मुखड़ा लेके चलो ना बाजार
દસ ચાલુ કર.
એ
में, मेकअप वाला मुखड़ा लेके चलो ना बाजार में.
એ
ધક્કુ ના મારો, નાચવા ચાલુ રાખો.
કેસાઈ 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 હું થોડી ગઈ નાખો, બીજું કોઈ ગાવ તો જબર હું થોડી છે.
कैसे? હા મારો હવે તમારા વાળા પટી ગયા હવે.
એવું છે?
હુવા ગઈ નાખો.
હા,
લોહા ગરમ થોડા માર અગરો
मैं निकला ओ गड्डी लेके,
ઓ
मैं निकला वो गड्डी लेके, एक रास्ते पे आया
एक मोड़ किसी को दिल छोड़ आया, एक मोड़ आया किसी को दिल छोड़ आया.
ચાલુ કરો. હળો, તમારો નંબર આવ્યો.
બાબુ વરઘોડો તો મારો જ નીકળશે.
તો તો અમે તો કોઈ કોઈ ગધાડા બકરા નહીં ચારે અમે.
તો તા અમે કોઈ નહીં કોઈ ચારે વાત કરી બકરો મારો
હેડો તન હેડો હેડો. કેસાઈ તમે સાઈડમાં આવતા રહો.
કાળું
એટલે કાળું નું કોઈ કેવું નહીં.
વરઘોડો તમારો જ નીકળશે, તમારો તમારો મને વસવા. હા નિહારશે નિહારશે ગમે તે મારું લેવા દે.
મારો મારો આ નહીં
થોડો મારા કેટલા ટકા મારો વરઘોડો નીકળો નહીં. વન અલ્યા ફેર તો શ્યામાળે પગશે કો.
ચાલુ કરો.
ચાલુ છે થોડા પરા.
ના ચાલુ પડે.
હે હે હા હા
બીજી દોરી
લીટી દોરેલી છે, આવો જલ્દી હેડા ભાઈ. ઓરે વાહ વાહ વાહ, લે ભાઈ જો, લે ભાઈ, તમારાથી દોઢ ફૂટ આગા પડ્યા,
બાપા, વધારે એક એક કઈ ફૂટ આગળ પડ્યો.
દોઢ ફૂટ આગા પડ્યા, દોઢ ફૂટ.
આટલે આટલે ના પડ્યો.
આ દોઢ ફૂટ છે લે ભાઈ તમારાથી. હવે એક કામ કરો, તમે લાગી જા લાઈનમાં.
આ વેકવાનું ચાલુ કરો.
અમે તો રેકવાન ચાલુ, તમે તમારો ઢુમકો બતાવો.
હા, બતાય બતાય, ટિંગ ટિંગ ટિંગ, ચાલુ કરો.
એ જાગરે માલણ જાગ, જાગ છે તારો મેરુ જગાવે, જાગરે માલણ જાગ. જીવ છે ભલે મોત ન આવે, ઉડી જશે પંખીડું, મરવું છે પણ મોત ન આવે, જીવવું કોની સાથે. જાગ છે તારો મેરુ જગાવે, જાગને માલણ જાગ.
હેડો હેડો આવજો,
લે ચાલુ કરે.
આ બાજુ ડેમો
હેડો હેડો કાળુજી ચાલુ કરો.
યે સનેડો સનેડો, યે સનેડો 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 લાલ સનેડો, એ ધૂળમાં ગોથા ખાય લાલ સનેડો, ગરમમાં ગોથા ખાય લાલ સનેડો, ઓ
એ કોઈ નહીં બીજું કોઈ
સનેડો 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 સનેડો.
સનેડો. લેબુજી બસ બસ, વધારે નહીં, અમારે તો આટલું જ હતું. તમે કહો પરું.
હેડો હેડો આપણે ભોલાજી,
આપણે લેતા ડેમો હો.
હા,
તમને હિન્દી ડાન્સ આવડશે?
ગો તો ખરા, આવે છે કરશે.
લે હેડો તાન.
એ તો ઇંગ્લિશ ડાન્સ કરી નાખે.
એ સોની પે નક્કી દે, સોની નક્કી દે મેનુ, સોની પે નક્કી દે, સોની નક્કી દે. ઓ ગંડી પો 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 પો, ઓ ગંડી પો પીચા, ઓ ગંડી પો પીચા, ઓ ગંડી પો પીચા, ઓ ગંડી પો પીચા. એ સોની પે નક્કી દે, સોની નક્કી દે મેનુ, સોની પે નક્કી દે, સોની નક્કી દે.
બાબુજી આવો હરો.
એટલે અમારે શીનો આવવાનો વારો હોય?
એટલે હવે વરઘોડો ખરા, થોડી મોત તો નહીં પડે તમારે.
સર
મોત તો લેવી કઈ નહીં છે, પણ હવે શું કરવાનું?
હા, તે આવતા હરો.
હવે આપણે જીત્યા એટલે હવે ના બને અમાર
અરે એવું ના રાખવાનું હોય.
પોબળો તો ખરા, તમે સરસ જીત્યા, એ તો તમને વરઘોડો તમારો થશે, આ મોજ થઈ જાય અલગ, એટલે મજા આવી જાય.
જીતે. હા લે હેડો તાન, હેડો તાન, હેડો.
ભાઈ ઠીક ગીત ગાવ ગો.
હવે ગીત તો હું ગઈ નાખું, બસ ખાલી બે મિનિટ ઉભા રહે. હમણાં કેટલો બધો ગાન ગાઈ યાદ નહીં.
હું કહો એ ગીત તમે શકો.
હા, તમારા પર શેલ શોભાયું છે.
એવું છે?
હા, તૈયાર છો?
હા તૈયાર જ છે.
એક દો तीन चार पाँच छह सात आठ नौ दस ग्यारह तेरह करो तेरह करो, गिन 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 इंतजार आजा पिया आए बाहर। एक दो तीन चार पाँच छह सात आठ नौ दस ग्यारह बारह तेरह तेरह करो, गिन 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 इंतजार आजा पिया आए बाहर। ચલો હવે એક કામ કરો, આપણું પતી ગયું.
હા
હવે ના તો થોડો વરઘોડો કરી નાખીએ, ધંધા ચાલશે.
હા. તો શું કેવું?